સુરતમાં Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળાના શિક્ષિકા ગીતાબેન જાની આજરોજ વય નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ગીતાબેન જાનીએ ઓગણીસો સત્તાણુંથી શિક્ષિકા તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા હતા અને તેઓએ આ સમયગાળા દરમિયાન દિવ્યાંગ બાળકોને દિલથી ભણાવ્યા અને ગણાવ્યા હતા. તેમણે શિક્ષિત કરેલ અનેક બાળકો આજે સામાન્ય પ્રવાહમાં ભણી એક સુંદર અને આત્મનિર્ભર જીવન જીવી રહ્યા છે. સંસ્થાના પ્રમુખ પદ્મશ્રી ડોક્ટર કનુભાઈ ટેલરે તેમના ઉદ્બોધનમાં ગીતાબેન જાનીની લાંબી કારકિર્દી દરમિયાન તેમની નિષ્ઠા અને ઈમાનદારીના ખૂબ વખાણ કર્યા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ પદ્મશ્રી ડોક્ટર કનુભાઈ ટેલરની સાથે સમાજ સુરક્ષા અધિકારી લાલજીભાઈ પટેલ, એલાયન્સ ક્લબના સભ્યો, ગીતાબેન જાનીના પરિવારજનો, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. અંતે ટ્રસ્ટી રચનાબેન આભાર વિધિ કરીને કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.
મારા વિદાય સમારંભમાં શુભેચ્છા પાઠવવા માટે ઉપસ્થિત માનનીય શ્રી સમાજ સુરક્ષા અધિકારી લાલજીભાઈ, સંસ્થાના પ્રમુખ શ્રી પદ્મશ્રી ઓડી ડોક્ટર કનુભાઈ ટેલર, એલાયન્સ ક્લબના એલઆઈ કમલેશભાઈ ગાંધી, એલઆઈ કનૈયાલાલ ડોલીવાલા, એલઆઈ જયેશભાઈ ઝવેરી, મારો પરિવાર આજે અત્રે ઉપસ્થિત છે. તેઓ શિક્ષકો અને વાલા બાળકો, વિદાય આ શબ્દ સાંભળતા દુઃખી થઈ જાઉં છું, પણ આ સંસ્થા સાથે ઓગણીસો ને સત્તાણુંથી હું જોડાયેલી છું. આ સંસ્થાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. જ્યારે હું આ સંસ્થા સાથે જોડાઈ હતી ત્યારે ખરેખર હું ખૂબ દુઃખી હતી. તો કદાચ એ સમયે મને જો આ પ્રેમ મળ્યો હશે તો સંસ્થામાંથી કનુભાઈ ટેલર સર, કે તેઓએ મારા માથા પર હાથ મૂક્યો અને હું મારી લાઈફ તરી ગઈ. આજે જે કાંઈ છું, જે કાંઈ મારી પાસે છે, તે બધો તેઓનો આભારી છે. સાથે સાથે સમાજ સુરક્ષા અધિકારી સાહેબ, કે જેઓએ બે હજાર ત્રણમાં મને નિમણૂક કરી અને આજે તેઓના થકી સર કહે છે તે ગાડી, બંગલા બધું જ મારી પાસે છે. પણ સર, હું એક જ વસ્તુ કહીશ કે ગાડી બંગલામાં જે સુખ નથી તે સુખ મને કદાચ બે હજાર ત્રણમાં આપણે એક હજાર રૂપિયા લેતા હતા સર, તે વખતે મને જે ખુશી અને આનંદ હતો તે કદાચ આજે હશે પણ એટલું બધું નહીં સર. ખરેખર એક બાપનો પ્રેમ મને કનુભાઈએ આપ્યો છે, એક દીકરીનો પ્રેમ મને રચનાબેને આપ્યો છે, એક માતાનો પ્રેમ મને હંસાબેને આપ્યો છે, અને બહેનોનો પ્રેમ, મિત્રનો પ્રેમ મને દિવ્યાબેન, તલ્લિકાબેન, કેતીબેન, ધર્મિષ્ઠાબેન અને મારા બાકી શિક્ષકો સાથે મને મળ્યો છે. લાઈફના અઠ્યાવીસ વર્ષ મેં ક્યાં પૂર્ણ કર્યા. અત્યારે હું વિચારું છું તો મને એમ થાય છે કે અઠ્યાવીસ વર્ષ મેં અહીંયા પૂરા કરી દીધા, કેવી રીતના પૂરા થયા કઈ ખબર નથી. હસતે રમતે દરેક વખતે સરે કહ્યું તેમ કે હસતા મોઢે, પણ મને સર ખૂબ આનંદ આવતો હતો આ બાળકોની સેવા કરવામાં. અને જે કામ મને અહીંયાથી સોંપવામાં આવતો હતો મને એમ થતું હતું કે મને એક પરિવારના સદસ્ય સમજીને તેઓ મને સોંપે છે, એટલે તે કાર્ય ગમે તેટલું મુશ્કેલ હતું પણ હું હસતે મોઢે કરી જતી હતી, કારણ કે તેઓનો પ્રેમ હતો, આશીર્વાદ હતો. અને એ દિવસ હું કદાચ નહીં ભૂલી શકીશ. હર હંમેશા આ પ્રેમને હું યાદ રાખીશ. હું જો મારી સાથે કંઈક લઈને જઈશ તો સર આપ બધાનો પ્રેમ છે જે હું મારી જોડે લઈને જઈશ, કારણ કે આ સંસ્થાએ મને ઘણું બધું આપ્યું છે. સાથે જ ગયા વર્ષે હું એલાયન્સ ક્લબમાં પ્રમુખ બની અને હું એલાયન્સ ક્લબમાં જ્યારે જોડાઈ ત્યારે મેં એ નહીં વિચાર્યું હતું કે મને આટલો બધો પ્રેમ એલાયન્સ ક્લબમાંથી મળશે, પણ નહીં. કમલેશભાઈ ગવર્નર હતા, તેઓએ ભૂપેન્દ્રભાઈ ચાવાલા, જેઓ આજે ભલે એમનો આંખનું ઓપરેશન હોવાથી નથી આવી શક્યા, પણ તેઓએ મને ખૂબ પ્રોત્સાહિત કરી, કામ કરવા માટે એમને ધગસ આપી મને. અને આજે તેઓની સાથે પણ હું એટલા જ પ્રેમથી જોડાઈ ગઈ છું કે એક વર્ષ ક્યાં વીતી ગયું મને ખબર જ નહીં પડી. એટલે આ તબક્કે આજે મેં મારા દિવ્યાંગ શાળાના બાળકો, એમનો પરિવાર, મારો પરિવાર, એલાયન્સ ક્લબ એ પણ મારો પરિવાર બની ગયો. મને ખૂબ આનંદ છે કે દરેક ક્ષેત્રમાંથી, દરેક જગ્યાથી મને ખૂબ પ્રેમ મળ્યો છે અને એ પ્રેમ હું મારી જોડે લઈને જઈ રહી છું. સર, હું ખરેખર આપની ખૂબ આભારી છું સર, કે આપે મને એ પ્રેમની કાબિલ સમજી. તો આજે હું તમારી સાથે આટલી સારી રીતના કામ કરીને તમારી સમક્ષ ઊભી છું સર. તમે મારા કામની કદર કરી છે. રચનાબેન હર હંમેશા કંઈ પણ કામ હોય અને હું એમ કહું કે બેન મારે આ કરવું છે, બેન મારે આમ કરવું છે, હા કઈ વાંધો નહીં બેન, થઈ જશે થઈ જશે, એટલું બધું પ્રોત્સાહન આપે મને કે મને કામ કરવાની એમ ખરેખર ધગસ આવી કે મારે કરવું જોઈએ, કારણ કે જે પ્રોત્સાહન મળતું હોય છે એ પ્રોત્સાહનને હું ઓછું તો નહીં આવવા દઉં.
દિવ્યાબેન પાસે પણ જ્યારે પણ ગઈ હશે, કંઈક પણ સમસ્યા હશે, કઈ વાંધો નહીં ગીતાબેન, થઈ જશે, આપણે બધા જોડે છે ને, થઈ જશે. અને ખરેખર એક બધો પ્રેમ મને આજે મળી રહ્યો છે. દિવ્યાબેને એક વાત કહી, બે હજાર બારમાં મારો દીકરો જ્યારે બીમાર હતો, ખરેખર હું ખૂબ રડતી હતી, હોસ્પિટલમાં હતી ત્યારે મને ખબર છે કે મેં સાહેબને એક ફોન કર્યો હતો કે સર, મારો દીકરો બીમાર છે. ઉસ એ તબક્કાને, એ સમયને યાદ કરવા નથી માંગતી, પણ આજે જ્યારે એનો જિક્ર થયો છે તો હું જણાવીશ કે સર તરત જ દોડતા મારી પાસે આવી ગયા. અહીંયા પણ મારા બાળક સ્વસ્થ થાય એના માટે મહામૃત્યુંજયના પાઠ દરરોજ થતા, મંત્ર બોલવામાં આવતા હતા અને ખરેખર મારો બાળક સ્વસ્થ થઈ આજે મારી સાથે છે. બાકી મેં આશા છોડી દીધી હતી કે બાળક મારી જોડે રહેશે, પણ સર આપનો આશીર્વાદ છે, આપના આશીર્વાદથી હું ખરેખર તરી ગઈ છું સર. આ બાળકોના પ્રેમે આજે મને દરેક વસ્તુનું સુખ આપ્યું છે. મારું બાળક બી મારી જોડે છે. કેતીબેન જણાવે છે કે આપણે સખીની જેમ ખરેખર રહ્યા છે, એ સખીનો પ્રેમ મને યાદ આવશે. અહીંયા પર દરેક કર્મચારી સ્વીપરથી લઈને ઉપર ઓફિસ વર્ક સુધીના કંઈ પણ કામ હોય અને હું એમની પાસે જાઉં, તરત જ હા ભાઈ થઈ જશે. કોઈએ પણ મને ના શબ્દ કહ્યો નથી. તેથી હું દરેક કાર્યમાં ખરેખર ખૂબ પ્રેમથી કરી શકે.
Mayur Tailor, Divyang News, Surat.